હું ડબ્બાનો ભાવ છે?
બાવીસ રૂપિયા ભરજો બેન.
બાવીસ રૂપિયા થોડા હોય.
તો
કે પચીસ રૂપિયા રાખો તો દેવા.
હવે છેલ્લા ત્રેવીસ રૂપિયા ભરજો બેન.
નહીં, પચીસ રૂપિયા હોય.
સાડી ત્રેવીસ રૂપિયા ભરજો હવે.
નહીં નહીં, પચીસ હોય તો દેવા.
પણ જૂના ડબ્બા છે બેન.
હવે સમય થઈ ગયો છે તમારા બધાને કોમેન્ટનો જવાબ દેવાનો, કેમ કે બહુ બધી કોમેન્ટ આવી છે. તો ભાઈ એક કોમેન્ટ એવી છે કે તમે કયા મોબાઈલમાં વિડીયો શૂટ કરો છો. બીજી કોમેન્ટ છે ભાઈ કંચનબેન છે ને, કંચનબેન જેવો જેઠાણી બધાને મળે એમ કે બધાને મળે. વાહ વાહ કંચન, તમને વખાણ કર્યા છે,
Thank you.
પછી બીજી કોમેન્ટ શું છે? Gujarat plus Bihar. Hello friend, good morning, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ભાઈ અત્યારે વાગી જશે સવારના દસ ને નાહીને આપણે થઈ જશે ફ્રેશ ને અલા સોરી કંચનની પ્રીતિ બનાવે છે શા. કંચન તો ઠામડાનું શું કરે છે?
ગામડા ઘોડા મૂકું.
ઓ એવું છે. અને દૂધ આપો ભાઈ. ઓ યાર માખું કેમ બહુ છે?
માખું તો માખુની દવા આજ આવી જાય, ઈલાજ થઈ જાય માખું.
એવું છે. તો માખું નહીં રહે, બધાને ઘેર એમ જ છે. કાર આપણે કાલે આમ જતા ના પ્રીતિ, બધા એમ જ છે.
મચ્છર જાય પણ માખી જાતી નથી.
<laughs> શા બને છે, નાસ્તો બાકી છે ભાઈ.
રસ્તામાં આજ ભાજી છે, રોટલી.
ઓ ભાજી છે તો ખાવી જ નથી ભાજી.
ભાજી પણ ખાવ તો ખરા, એક
કંચનબેન
કેવી
નંબર, એક નંબર.
કઈ નહીં, લહણ નાખીને બનાવી હે. કઈ એક નંબર નથી.
ભાજી? મને નો ભાવે, ગમે એટલી સારી હોય તોય.
જોઈ લીધી આમ તો રાવ જઈ
ભાજી કહેતા ઘીમાં કેમ ન બનાવી હોય?
ગાંઠિયાની ભંગુટાટિયા
ગાંઠિયા, ગાંઠિયા ને ખાવા.
બાકી લહણ લાગે.
ગાંઠિયા કેવા ભાંગો તારા ટાટ.
ટાટિયા ગાંઠિયા ટાટિયા
તો ચાલો નાસ્તો કરી લઈ પેલા ને પછી આપણે મળીએ. પ્રીતિ નાવાનું બાકી છે ને. હે હવે તો એમને રખડે છે રેઠિયાર જેમ
હજી મારે નાવાનું બાકી, ખાવાનું હોય. રેડી યાર જે હું કાઈ નહીં.
જમ સાવ્યો થાય.
રસોઈ વાલી છું, રસોઈ વાલી.
દૂધની માવડી દીધી.
હે નાસ્તામાં છે ઘી છે, દૂધ છે અને છે ચા અને રોટલી છે અને ભાજી છે. આ પ્રીતિ એટલે એટલે દાંત ન કાઢ.
તમારા ફોનમાં કઈ રીતે એવું મારામાં.
કોકને યાદ આવી ગયા મને દાંત આવે.
તો ભાઈ અમારા ભાઈ છે ને કાલ કારખાને કામે જઈ ને એક ભાઈ આવ્યા હતા, મેન્ટલી પ્રોબ્લેમ હતો એટલે બહુ વધારે મજા ઓલું કરતા હતા, ઠેકડી મગજ આમ થોડોક કા પ્રીતિ એવું હતું ને. મેં કીધા ભટકાય નહીં, જોર જોરથી હાલે હાલીને કામ કરતો હતો. કાંઈ ગામ તક હલર એને ભટકાય નહીં, બીજું કઈ નહીં.
હે હર્ષીબેન આધાર કાર્ડ બનાવવા ફોટો પાડે લે.
આધાર કાર્ડ ગયો, આધાર કાર્ડ બનાવે એમ કે
કુકાબેન હોટલ ગયા, હું તો જોઈને જઈને એવા દાંત કાઢીને જવા દે.
ફોટો પડો એમ.
ફોટો એટલે હાથ મોબાઈલ નો કેમ ન આમ કે હાલો હાલો સેલ્ફી પડવા હાલો.
આધાર કાર્ડ તો
તો ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ આપણે.
ખાસું કે ખાઈને પછી જાવ હવે નાવા. મારા સાહેબ ને જોઈ લીજે, રમુકડા થઈ ગયા.
પડી થઈ ગયું ખોટો હેઠો પગ
જોઈ લીજે, બીઓ ભાઈ છે ને ਆਪਣੇ કાકાને બીવરાવે જોઈએ.
બીવરાય હેઠો આવતો ને કે બી જાય
કંસન બનાવીએ થામડા ઉટકે ને હું જાઉં હવે નાવા. મારા બધા કામ થઈ ગયા. તો સડી હવે હું જાઉં નાવા, નાઈને પછી મસ્તની તૈયાર થઈ જાઉં. હું કહું કે ડ્રેસ પહેરું તો મારે સાફ કરે ના રે ના, કાયમ ડ્રેસ લીલાનું પીરા તારા આવે, ક્યારેક તો હાડી પહેર.
હાડી પહેરાય ને ઘડીક પહેર હાડી, પછી એવું લાગે તો ડ્રેસ પહેરી લેજો. અત્યારે ઘડીક હાડી પહેરી લે વિડીયો એમ.
એવા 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 તો હાડી પહેરીને પછી ડ્રેસ પહેરવામાં ચેન્જ કરવું પડે, પછી મને કંટાળો છે.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા છે હજી, કોમેડી બેગ બેગ બનાવીએ ને. કંટાળો કાંઈ ન કંટાળો તો સડે, થોડોક મહેનત કરવી પડે.
ઓહો, થોડીક મહેનત.
હાલ નાઈન ફ્રેશ થા જલ્દી.
તો સલી હું જાઉં નાવા, મસ્ત મસ્ત લક્ષ સાબુન લગાવીને ધોરી થઈ જાય.
હા ફરીથી હું કપડા બદલે હું નાઈ નાખ્યો છું, પાછા કપડા પહેરાય.
ઓહો, જોઈ લીજે હું લાવે રમકડા, જોઈ લીજે મારા દીકરા કેમ જોઈ લીજે, હાથી લાવે નું કાસબો લાવે.
ઓય બાપા, આ માથે કાચ બહુ બેહાડે. લાવો
ઓરે હવે હું લાવે
હાથી નહીં રે. હવે કઈ છે આમ રાખું, આ માથે મૂકી દે.
જોઈ લીજે છોકરા રે. એ દીકરા બાય બાય કરતો, એ વિવાહ, એ વિવાહ ફ્રેન્ડ ને બાય બાય કરી દેતો, બાય બાય કરી દેતો.
એટલે બાય બાય પછી હાથી. હા હું કહું બાય બાય કરી દે. હા
હા તો ફ્રેન્ડ ચલીએ હું જાઉં છું નાવા, નાઈને પછી મળે. જોઈએ છોકરા વાળાની આ હાલત થાય, હું આપ લોકો બતાવું. જોઈ લીજે
ના એટલે બાપા, ના એટલે મારો વિવાહ ના વિવો પડ્યો.
હું થઈ ગયું દીકા, લે કા આપડા. તો જોઈ લીજે એવા થાય, એની કરતા છોકરા
હા મેં ક્યાં પડ્યો?
હાલે પાણી.
મોટો કરી દેવાય, ઓલામાં મશીનમાં નાખી ગાય ગા મોટો થઈ જાય.
અને મોટો કરવો કેમ? આ બહુ રોવે, ગઈ તો પડી જાય.
હાલતા નો આવડે તો પડી જાય ને દીકા.
કેમ કેમ પડ્યો? તાવ આવી ગયો, તાવ આવી
ક્યાં પડ્યો? ક્યાં પડ્યો?
જોઈ
ક્યાં
ગયો, વાગ્યો તા.
લીજે એક એક ની વાહે બધાય પરેશાન થઈ જાય.
ક્યાં પડ્યો?
ના
તો જોઈ લીજે મા બેટાને હું હાલત થઈ ગયો બાપા.
કંચન એક વિડીયો બનાવવા દે ને રીલ્સ બનાવવા દે ને છોકરો તોબા તોબા છે.
છોકરો તોબા તોબા છે લે કાકા, તોબા તોબા કે લે. કંસનબેન ના ડબ્બા લઈને કાં ઉપડી બધાય બેસવા?
આ વેચવાના છે.
તો આમાં પૈસા કેટલું આવે બેસરી બધા?
હવે જોઈએ કેટલા પૈસા આવે.
બસ એટલું છે કે લાટ છે?
પૈસા હવે છે માથે પાંચ ડબ્બા, અલા બે. હું ડબ્બાનો ભાવ છે
બાવીસ રૂપિયા ભરજો બેન.
બાવીસ રૂપિયા થોડા હોય કે પચીસ રૂપિયા રાખો તો દેવા.
તો હવે છેલ્લા ત્રેવીસ રૂપિયા ભરજો બેન. તમને પણ સાડી ત્રેવીસ રૂપિયા ભરજો હવે.
નહીં પચીસ રૂપિયા હોય નહીં, નહીં પચીસ હોય તો દેવા.
પણ જૂના ડબ્બા છે બેન, જૂના છે, કાઢી ગયા છે.
આ જૂના જૂના છે, જૂના
જૂના કાંઈ નથી,
હવે
નથી,
ખાલા ધૂળ પડી ગયેલા છે, આમાં નવા છે, ધોઈ
હા બસ, આ ધૂળ પડી ગયા આમ
નવા છે ભાઈ.
નાખીએ તો મસ્ત થઈ.
જો ખરા બેન, આ ભંગાર માલે એવા છે બેન.
પચીસ હોય તો દેવા, નકર કઈ નહીં, તો રેવા દો.
કાંઈ વાંધો, પચીસ રૂપિયા ભરજો લે, મૂકી દો.
અરે કંચન બે રૂપિયા ડો ડબ્બા
પાંચ રૂપિયા આવે તો કઈ.
ઓલા લેતા આઈ, ઓલા લેતા આઈ, જાય જાય.
આ બધું આપી દેવાનું છે કંચન?
આ તો જો, હા બધું ડબ્બાના ડબલા.
ઓ
આ નથી દેવા,
આ મારા વિવેક ના રમકડા છે.
એ આપી દેવાનું છે
આ તમારા પાંચ ડબ્બા છે બરોબર.
આ નથી દેવા.
લ્યો તો રમકડા બે લો.
અને થેલો બેલો કંઈક લેતો આવ્યો.
કંચન, આ બધો ભંગાર દેવા નક્કી કરી નાખ્યું.
આમાં રોટલી કેમ બને બેન?
હાલે
કાંઈ તમને લોટી હું કામ બેસ રહી હે? હેમાં રોટલી રોટલી બનાવવાની?
એ લોઢી આપણે લાટ છે નવી લઈ લેવા આ પૈસાની.
લે આ ખાલી બે રૂપિયા હશે, હું કામ બેસ રહી હે?
બે રૂપિયા થોડા જોખવાની છે આ બધી.
કંચન છે ને ભંગાર વેચી નાખો છે. કેટલાનો ભંગાર વેચી નાખો?
બસો રૂપિયાનું.
બસો રૂપિયાનો વિવાનો ભાગનું કરી લીધું છે. હા જો વિવો જા ભાઈ આપી દીધો છે ભંગારમાં સામાન બધો આપી દીધો છે.
તમને આપે તો સો રૂપિયા
ડબ્બા હતા પાંચ. હા
હવ વિવો તમને આપે સો રૂપિયા દે.
બસો રૂપિયા કમાઈ લાય સો રૂપિયા મને દે.
કાકાને દે.
વાહ વાહ, સો રૂપિયા મને આપે છે. હાલે આપણે તો સોકો બાર ખા, બીજું હું મોજ કર. બધાય મારા તાર માને.
હાલમાં દીકો ડાયો છે ચાકો બને બેઠા
ચોકોબાર નું કેંતી વા.
હા હાલે આગળ મેં પાંચ રૂપિયા આપ્યા એટલે મને આપે છે. મારા બધાને બહુ બધી કોમેન્ટ હશે. આપણે કોઈ દી કોમેન્ટનો રિપ્લે કોઈને આપ્યો નથી, પણ આજે આ વિડીયોમાં રિપ્લે આપીશ. એક કોમેન્ટ એવી હતી કે ભાઈ તમે કયા મોબાઈલમાં એડિટિંગ, અરે સોરી, કયો મોબાઈલ વાપરો છો અને કયા એપ્લિકેશનમાં એડિટિંગ કરો છો.
એક માઈ દે
બીજું એક હતું કે ડેલી વ્લોગ નાખો, ડેલી વ્લોગ નાખો, એવી તો બે ત્રણ કોમેન્ટ છે. તો આજે તમને એનો રિપ્લે જવાબ મળવાનો છે, તો વ્લોગમાં રહેજો. હા પછી એક કોમેન્ટ જોરદાર, પ્રીતિને બિહાર મૂકવા જવાની છે. હે
તો મારે જાવા
તો અત્યારે પહેલાં વાડીએ જઈએ, વાડીએ આવે ને બધું રિપ્લે કરી, કેમ કે વાડીએ થોડુંક કામ નથી, પણ કોઈ દી ગયા નથી, તે બાને આંટો મારી લઈ ને જાય પાછા ભાઈ.
કાંઈ ઘરનું ઘરે કાંઈ સારું લાગતું નથી એટલે જરીક આટું મારવા જવાય.
ના કપાય ખેંચાઈ ગયો છે, કાંઈ છે નહીં, પણ આંટો મારતા ના જાય એટલે શાંતિ થાય કે વાહ ખેતરે આવ્યા હતા, મજા આવી જાય. ચલો વાડી એકવાર જઈ પછી પાછા આવી જાય ઘરે તરત. તો ભાઈ અત્યારે આપણે વાડી આવી ગયા છીએ અને આપણી વાડીમાં કપાસ તો ખેંચાઈ ગયેલો છે. જો આમ જોઈ શકો છો, આ બધો કપાસ એ ખેંચાઈ ગયો છે, પાથરા કરી નાખ્યા છે. આ જુવાર છે, એટલે સોરી આ જુવાર છે કે મકાઈ છે?
એકમાં મકઈ છે, આ જાય છે ઓલા ભાઈ મકઈ.
જો બે કલર બતાવે ને, ઓલી આ જુવાર છે, ઓલી બાજુ મકાઈ છે. અને અહીંયા હતી જુવારી આપણે વાઢીને પૂરા વાર લીધા છે, હમણાં વઘા માંડી દેવાના છે.
તો ફ્રેન્ડ એક વાત કહું, મારા ખેતર છે ને, મારા ખેતરમાં કોથમરીનું ઓલા રાઈ બગડી ગયેલા છે, એટલું એટલુંમાં ફૂટી ગયેલા છે. આઈ હું જોતા બગડી ગયા,
ક્યાં હું છું ઉગેલી.
ઉગી ઉગા છે પર એક એક નારાના ઝેર છે.
આ હું છે? આ તો ઘઉં હોય એવું લાગે.
પાણી તો જોઈ લીધું શું થાય, પાણી પાયેલા છે પર તો હું જોઈ લી છે, રીંગણા હળી ગયા
પાણી નથી પાયેલું, પાણીમાં હમણાં તાણ આવી ગયેલી છે, કોઈ પાય એવું નથી. અમે ઓછા વાડી આવી હમ પાણીની તાણે છે, વાત સાચી છે.
તો ઓ જા તૂટી જાય.
તૂટી ગયું ને, ખેંચાય નહીં.
હું ખાવા સોચતી હતી.
ખાવ
એ આ જોઈ લીજે રાઈ, રાઈના પાંદડાની શાક બનાવું.
રાય ને પાંદડા.
ઓ શાક બને એમનું ખાવા બાફી.
હમ બાફી.
હું કીધું ને ઇંતજાર કરું એ બી.
તો આપણું એટલું ખેતર છે નાનું, દસ વીઘા જેટલું છે.
ઓલામાં જોઈ લીજે હું કરી
હમ એવું છે.
ગજરા સોપી, ગજરા ગાજર ગાજર હાલી મારે ગજરા કહેવાય.
ગાજર ગજરા ગાજર તો બતાડું આવડા ને. અમે એક વાર બહુ વાય તો પ્રીતિ, ઓણ નથી વાય, ઓણ એટલે જ વાય. આખો ચારો છે ગાજર પાકી જાય.
ઓલામાં શું છે? ઓલામાં ઓલામાં સીબડા
એમાં શું છે? આ આ સીપડા થોડા છે, આમાં દેખાતું નથી કઈ.
છે પારી પારી
આ ડુંગળી છે કે
લહણ
ઠેકા લસણ છે, ધીરે ધીરે છે, એવું નથી. હવે વાડી આવી જશે ઘરે અને મારા મમ્મી અને મારા બેન ગયા હતા રાજુલા હટાણું કરવા, ખરીદી કરવા. વાહ, ડોડા લેવા ફ્રીજમાં, બધું ફ્રીજમાં મૂકવાનું.
મને આ મસ્ત લાગે. ફ્રીજમાં મેકવા એ બાર રખ દે.
બાકી નાખ દે નીંદરા લઈ
જો આ લકી છે એ લીધી છે ચાંદીની.
મારા હાટું.
કેટલાની આવી ભાઈ? ત્રણસો રૂપિયાની. તો આ લકી છે ને ભાઈ, તમને હું રૂપાની લાગે છે ગાજર?
હા, પણ બધા પગ
આ રૂપાની નથી, આ ખોટી છે, પણ એ કાટે ને એમ કહે છે. ત્રણસો રૂપિયાની ખાલી.
હાસુ નીકળે એમાં.
હે ને જો મારા હાથમાં તમને લકી બતાડી દઉં. આ લકી છે ને એ ચૌદ હજારની છે, પણ આ ચાંદીની પ્યોર ચાંદીની છે ટૂંકમાં. પણ આમાં ને એમાં કાંઈ ફેર મને દેખાતો નથી. આ કાંટે પછી ફેર પડે. આને મારે ખ્યાલ છે ત્રણ ચાર પાંચ વર્ષ આમ તો.
એ સડા મોટા બધા ટૂંકા પડ્યા આમ જો.
ને આ તો ખબર નહીં કાંટે ન કાઢે છે.
છૂટી જાય, છૂટી જાય, નાના
હું ચાંદીનો તો ભાવ હોય, પણ આ કાંટે નહીં તો ચાંદીનું ન લેવાય, એ મને ખબર પડે, કેમ કે આને વેસાતો તો કાંઈ આવે નહીં.
પણ આ ઓલા થઈ જાય, થોડાક નીકળી જાય ને.
ને જો આ સડા આવડા
હમ માને સડે જઈએ માને.
ને મારા મમ્મી હોટ લેવા છે. જો આ
તો હારા કહેવાય હો, અઢી મારે તો પણ અડવા પગ મને નથી લાગતા. પેલા પહેરી રાખતી ને ઓલા તૂટી ગયા, તૂટી ગયા.
ઓલા તમારે છે આશા પાછા ન કરવા લેવા, આશા કીધું તું તો ખરું,
હું એમ કહેતી હતી માને કે હાથા કરાઈ
કરાવવાની
આશા પાછા કરવા લેવાના હતા એવા
ને કે માણા મરી જાય
કરાવવા આઠ હજાર વાપરી લઈ આવી.
એટલે આઠ હજાર
બધા પડા રહે અહીંયા અહીંયા.
હા,
તો રાજુલા છે, ખરીદી કરો તો પૈસા તો જોવે.
આઠ હજાર આમ તો ડબ્બા ભાવ ઉતરી ગયા.
આ તમારી વસ્તુ ભૂલી ગઈ.
કેટલા?
હમ
ઓલી ફેરવલની દુકાન આ તેલ
અઢી હજારમાં દોઢસો હતા.
શું તેલ લા તમારા પર?
લઈ.
ત્રેવીસો પચાસ.
હા,
સિંગ તેલનો ભાવ ઘટ્યો છે ભાઈ, ત્રેવીસો પચાસનો ડબ્બો ન કરે અઠ્યાવીસો પોગી જાય. જોતો ઉનાળો આવો છો અઠ્યાવીસો અત્યારે લઈને મૂકી દેવાય.
લઈ લેવાય ત્યારે વિક્રમ. આમ તો આવો લાવી નથી આવતી.
નવ્વાણું ગુલાબ નથી લેવાની?
ગુલાબ
હા, આનો ભાવ ઓછો એમાં હું ગુલાબ લાવું. જો આ ડબ્બો લેવા, અમે સિંગ તેલ ભાઈ પહેલેથી ખાઈ છીએ.
મેં પંદરસો નો કટો
પંદરસો નો કટ્ટો આવડો આ ઘઉંનો, બાજરાનો.
બાજરાનો
હમ બાજરો છે.
પંદરસો ને પચાસ.
હું લાવું ખ્યાલ ગુલાબ લઉં, એનો સો બસો વધવાની કરતા લગભગ
મેં એને કીધું બીજો કે આવે ફેરીમાંથી, એમ તો બીજ પૂછ્યું આમાં નથી.
ગુલાબ ફેરી આવે થોડો વધારે, એ પ્યોર આવે વધારે વધારે સારો એમ કહે છે. તો ભાઈ હવે સમય થઈ ગયો છે તમારા બધાને કોમેન્ટનો જવાબ દેવાનો, કેમ કે બહુ બધી કોમેન્ટ આવી છે. પહેલી કોમેન્ટ તો એવી છે કે ભાઈ ડેલી વ્લોગ બનાવો, એવી એક નહીં એવી તો અનેક કોમેન્ટ છે, ભાઈ ડેલી વ્લોગ નાખો, ડેલી વ્લોગ આપો, જેવો તેવો પણ ડેલી અપલોડ કરો. તો સારું ભાઈ, હવે કોશિશ કરીશું ડેલી વ્લોગ આપવાની, પણ તોય બે દિવસે તો વ્લોગ કદાચ આવે છે, કાયમ તો ભેગું નહીં જ થાય.
બે દિવસ નહીં હો, પાંચ દિવસ થઈ જાય, બે દિવસ હું કામ ખોટા ખોટા
હા, પણ કોશિશ કરીશું કદાચ. પછી બીજી કોમેન્ટ છે હવે કંચનબેન છે ને, કંચનબેન જેવો જેઠાણી બધાને મળે એમ કે બધાને મળે. વાહ વાહ, કંચન તમને વખાણ કર્યા છે,
Thank you.
કંચન જેવા જેઠાણી બધાને મળે. જો કંચન દાંત કાઢે છે. કંચન હાસી વાત છે, કંચન બહુ શું છે આમ દયાળુ છે, પછી નખરારા છે, ભોળા છે, કઈ પાપ નથી રાખતા ને એટલે મજા આવે બધા, અમને મજા આવે છે ખોટું નથી.
ભોરી છે.
પછી બીજી કોમેન્ટ શું છે? ગુજરાત પ્લસ બિહાર. વાહ વાહ, ગુજરાત પ્લસ બિહાર, હાચી વાત છે. બિહારની પ્રીતિ છે, હું છું ગુજરાતનો, પ્રીતિને અમે લગ્ન કર્યા એટલે ગુજરાત પ્લસ બિહાર, સરસ, સાચી વાત છે. પછી કોમેન્ટ છે આ તો ડેલી બ્લોગ નાખો. હવે મેં તો એડ કરી છે, સ્ક્રીનશોટ પાડી, ડેલી બ્લોગની છે. તમારા રોજ બ્લોગ, હા એ જ છે બધું, રોજ બ્લોગ જોઈએ છીએ. વાહ વાહ.
એક કોમેન્ટ છે, તમારું ગામ કયું છે? ઘણી કોમેન્ટ છે આવી, પણ આજકાલ તમને કહી દઉં કેમ કે અમુક કહે છે પીપળવા નહીં, પીપળવા નહીં, મારું ગામ છે પીપાવાવ ધામ. ઊભી થાય બે આમ, મારું ગામ છે પીપાવાવ ધામ, મારો તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
હું બેહી ગઈ.
રાજુલાની મહુવાની વસારે વિક્ટર ગામની બાજુમાં મારું ગામ છે. રેડી? આ પ્રશ્ન તમારો બે ત્રણ કોમેન્ટ આવી છે ગામનો. એટલે હવે બીજી કોમેન્ટ છે, કંચન તૈયાર થાય ત્યારે બહુ મસ્ત લાગે છે. વાહ વાહ, કંચન તૈયાર થાય ત્યારે બહુ મસ્ત લાગે છે, પણ ત્યાર જ થતા નથી.
અમે કઈ પોણવા ના જવા,
એમને ઉંમર ચાર થવાનું કામ હોય, ઘેર ને ઘેર રહેવાનું હોય, ક્યાંક જવાનું હોય તો એ ચાર થવાનું હોય, બાકી કામ ના.
હા હા, એ વાત હા,
બાકી કટકા કરી હાલતા જવાનું.
એ કંચન બેન ને કામે છે ને કે ઘેર જ છે, ઘરનું ઘરનું કામ કર્યા કરે ને આટા માર્યા કરે.
ઘરમાં ઘરનું કામ કરતા હોય. વાહ વાહ. પછી એક કોમેન્ટ છે, તમારા ગામ આવ્યો કોની સગાઈ હતી કોઈની ભાઈ? વ્યવહારમાં. હા, પાકું પાકું, હમણાં વ્યવહાર હતો અહીંયા ઓલા એનું એમ જ આવ્યા. હા, હમણાં જ આવ્યા છે, પાકું.
કોના વ્યવહાર હતા?
અહીંયા જસીનું.
ઠીક, હા, મવાના.
હા,
હા, મહુવાથી, મહુવાથી એટલે કહું ને, મહુવાથી આવ્યા હતા એમ વ્યવહાર.
હમ
પાકું પાકું. પછી શું છે, ડેલી વ્લોગ બનાવો. વાહ વાહ. તારીખ કેમ નથી નાખી વ્લોગમાં? તારીખ એ કેમ નથી નાખી? એકવાર વ્લોગમાં ભૂલ કરી હતી, બે હજાર ત્રેવીસ કરાવી હતું, પચીસને બદલે ત્રેવીસ, બે વર્ષ પાછળ વહી ગયા હતા. એટલે એટલે એમ થયું કે એટલે તારીખ નહીં ભાઈ, એવું નથી, ભૂલ થાય, માણસ છે તો ભૂલ થવાની છે, એટલે એવું નથી.
બે વર્ષ પાછળ
હવે હું નાખી તારીખ. ભાઈ એક કોમેન્ટ એવી છે, ભાઈ તમે કયા મોબાઈલમાં વિડીયો શૂટ કરો છો? તો ભાઈ હું સિક્સટીન પ્રો મેક્સ એમાં શૂટ કરું છું. પહેલાં આમાં કરતો તો આ ઇલેવન છે ફોર જી, પહેલાં હું આમાં વ્લોગ બનાવતો. આપણે એક મહિનાથી તો આ સિક્સટીન પ્રો મેક્સ લીધો છે, એટલે હવે એમાં બનાવું છું. અને એડિટિંગ હું હંમેશા વીએનમાં જ કરું છું પહેલેથી. આમાં વીએનમાં કરતો, નવો મોબાઈલ લેવો એમાં વીએનમાં જ એડિટિંગ કરું છું, બીજો એપ્લિકેશન યુઝ કરતો જ નથી વીએન સિવાય. વ્લોગ જે આવે ને બધા વીએનમાં જ આવે છે એડિટિંગ થઈને. તો એટલી કોમેન્ટના જવાબ મેં તમને અત્યારે આપ્યા છે. વધારે કોમેન્ટ હજી હું લાટ છે, પણ એટલી જ કોમેન્ટ અત્યારે જવાબ આપું છું. બીજું કોમેન્ટ કરો એટલે હું તમને બીજો જવાબ આપીશ. હા, તો આ થોડી કોમેન્ટ તમારી હતી ને એનો જવાબ મેં તમને આપી દીધો. બાકી કોમેન્ટનો જવાબ આપણે કોઈ દિવસ વ્લોગ બનાવ્યો જ નથી. આ તો પાંચ દસ કોમેન્ટ હતી, મેં કીધું થોડું રિપ્લાય તમને આપી દઉં. બાકી તો અત્યારે પ્રીતિ બનાવી એવી છે સા. વાગ્યા છે અઢી, બે ને ત્રીસ. ને અત્યારે મારા મમ્મીને બધા ખાવા બેઠા છે, કેમ કે રાજુલા ગયા હતા, કંચન ને વાટે હતા બધા. કાં તો અત્યારે તો રોટલા, મરીચા, ટમેટાનો સંભાર શું છે
હાલો મરચું ખાવા, ટમેટા, ગાજર ને મરચા, મેથી
ને ભાજી છે. ને હવે માખુંનો ત્રાસ છે બહુ, એવું નથી કહેતા કે બહુ માખું છે, ગોબરા છે. માખું બધાને ઘેર આવે છે ક્યારે. ચાલો સા પીવો છે પ્રીતિ? તું સા મમરા ખાય કે તો સા પી?
હું મમરા ખાવ. સાચી
હાલ મને દે રે બે કેમ થોડો. પ્રીતિ જો બધા રોટલા શાક ખાય છે તો સા ને મમરા ખાય છે. સા ને મમરામાં આવી જ થઈ જાય ને હાઠીકા જેવી. આમ જો કંચન ને દાબે રેખા રોટલા એમ હોય,
દાદી દાદી रहेगा आप तो बस पूरी में बोल रहे हैं दावे।
દાબે રેખા ભોજપુરી છે એવું છે, મને તો આજ ખબર પડી.
हम्म મારે અહીંયા કે દાબો દાબો.
અમે તો કે કા દાબો દાબો ખાવ ખાવ એમ.
હા,
મમરા ખા, મમરા વાળી આમ તો સફરજન પીડા ખાઈ જા.
હું કાંઈ કોઈ ટાઈમ જવું
ધાબે મૂકી દીધા કેમ જા ફ્રીજમાં મૂક્યા.
હમ ફ્રીજમાં જો લીજે ડોડો આવ્યો.
ડોડા મેં જોયા ઓ કયું ના દરિયા ડોડા.
પછી શીખવી પીવા
ટીકડી મમરા માથે ટીકડી
પીવા પડે ને.
ખાઈ લેવાય ને, રોટલી રોટલો
પછી બેન શું કરે? ફેરસ ચડે ને.
ખાવું આવું બધું મમરા.
જે રીતે દવા ખાવ ને, જે રીતે દવા ખાવ ને કાંઈ ફેર ના શકતા હો. હમણાં ખાઈ લીધી, મસ્ત મજાનું મન થઈ ગયું.
તું બોલી દે. તો ભાઈ આ અમારો નાનો વ્લોગ હતો, કોમેન્ટના જવાબ અને થોડું ઘણું આમથી આમ રખડા એ બધું હતું. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂર અમને કોમેન્ટમાં જણાવજો. બાકી મળીએ પછી બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય. લાઈક શેર કમેન્ટ કરજો હો પાછા.
બાય બાય હો. લાઈક કમેન્ટ જરૂર બતાવીએ કે મારા કોમેન્ટ ના જવાબ કેવા લાગ્યા.
સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ. હા, સબસ્ક્રાઈબ કરો જલ્દી, હો ક્યાં કરો એટલે બિહાર મૂકી આવું.
હું એ જાઉં થોડી કાંઈ જરૂરત ન પડે મારે મૂકવાની.
<laughs> ચલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.